ગીર જંગલની બોર્ડર નજીક આવેલા ગીર ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર સિંહોના આટાફેરા જોવા મળતા હોય છે, ત્યારે રાત્રિના સમયે એક સાથે સિંહ પરિવારનું ટોળું ગ્રામ્ય વિસ્તારમાં શિકારની શોધમાં નીકળ્યા હોય તેમ ગત રાત્રે ગીર ગઢડા તાલુકાના ખિલવાડ ઈટવાયા રોડ પર એક સાથે તેર સિંહોનું ટોળું રસ્તો પસાર કરતા જોવા મળ્યું હતું, જે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ગીર જંગલની બોર્ડર નજીક આવેલા ગીર ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર સિંહોના આટાફેરા જોવા મળતા હોય છે, ત્યારે રાત્રિના સમયે એક સાથે સિંહ પરિવારનું ટોળું ગ્રામ્ય વિસ્તારમાં શિકારની શોધમાં નીકળ્યા હોય તેમ ગત રાત્રે ગીર ગઢડા તાલુકાના ખિલવાડ ઈટવાયા રોડ પર એક સાથે તેર સિંહોનું ટોળું રસ્તો પસાર કરતા જોવા મળ્યું હતું, જે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ વિડીયોમાં એક સાથે તેર સિંહ લાઇનમાં રસ્તો ક્રોસ કરી રહ્યા છે, ત્યારે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલક પોતાના વાહનો થંભાવી દીધા હતા. જોકે આ સિંહનું ટોળું જોઈ વાહન ચાલકોમાં ભય જોવા મળી રહ્યો હતો. સિંહો જ્યારે રસ્તો પસાર કરે છે ત્યારે કારમાં બેસેલા વ્યક્તિ સિંહોની સંખ્યા ગણે છે, જેમાં એક વ્યક્તિ બોલે છે કે એક પછી એક નાના મોટા અગિયાર સિંહ રસ્તો પસાર કરે છે. જો ટુ વ્હીલર લઈને નીકળ્યા હોય ને સિંહ ભેટી ગયા હોય તો ત્યારબાદ તમામ સિંહ પરિવાર ગ્રામ્ય સીમ વિસ્તારમાં જતા રહ્યા હતા, જે વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આવા દ્રશ્ય જોવા હોય તો ગીરમાં જ જોવા મળતા હોય છે, પરંતુ આ સિંહનું ટોળું રેવન્યુ વિસ્તારમાં જોવા મળતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે.